આવતીકાલે સાબરની સૌમ્ય ધરા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાશે. સાબરકાંઠા જિલ્લામાં આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ આર્ડેક્ટા ઇન્સ્ટિટ્યૂટ, નવી મેત્રાલ, ખેડબ્રહ્મા ખાતે યોજાશે. આવતીકાલે તારીખ 9 ઓગસ્ટ છે અને શુક્રવારના રોજ સવારે 10 કલાકે આર્ડેક્ટા ઇન્સ્ટિટ્યૂટ, નવી મેત્રાલ, ખેડબ્રહ્મા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ગુજરાત સરકાર મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ, ગુજરાત રાજ્યકક્ષા મંત્રી કુંવરજીભાઈ હળપતિની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે અનેકવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય વિતરણ કાર્યક્રમ યોજાશે. રમેશ વૈષ્ણવ, RN news, Khedbrahma.